હા, નમસ્કાર સાહેબ, નમસ્કાર.
નમસ્કાર. તમારી પર્સનલ ડિટેલ નહીં આપતા, બોલો શું પૂછવું છે? આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે પર્સનલ ડિટેલ કોઈ જાતની નહીં બોલતા.
હવે મારે બહુ
બોલો.
હવે જૂનો બહુ પ્રશ્ન છે.
હમ
મારા 2005માં મારી બા પાછા થયા ને ઓફ થઈ ગયા ને ત્યારે એક ડોક્યુમેન્ટ નીકળ્યો હતો કાગળિયો,
હમ હમ હમ
એમાં સર્વે નંબર 30 અને 20 પેટીનો પ્રશ્ન છે.
હમ હમ શું પ્રશ્ન છે?
20માં કોઈ પછી કોઈ ડિટેલ નથી નીકળતી. હા,
મને શું પૂછવા માંગો છો એમ કયો ને.
હવે તમને રૂબરૂ ડોક્યુમેન્ટ લાવવું ને મને એમ છે મળવું છે સાહેબ.
કાંઈ વાંધો નહીં, આવું હોય ને આગલા દિવસે મેસેજ કરજો. હા, ભલે ભલે, ઓકે.
જરૂર જરૂર સાહેબ, જરૂર જરૂર. બસ બસ બસ. તમારામાં ઈશ્વરના દર્શન કરું છું ને એટલે કઉ છું, નકર ન કહું સાહેબ.
પણ ઈશ્વરના ભલે દર્શન કરતા હો, પણ હું સાંભળો
ખરેખર નકર કોઈને આ જાતિવાદ, ધર્મવાદ, જ્ઞાતિવાદ આ બધું અત્યારે કલીકાળમાં એટલું બધું સાહેબ ભૂલી પાલ્યું છે.
સાંભળો સાંભળો મારી વાત, રૂબરૂ મળશો તો પણ ખોટી અપેક્ષા લઈને નહીં આવતા, જે હશે એ સાચી સલાહ હું આપીશ.
હા હા, ના, સત્ય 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 સાહેબ, સત્ય સિવાય હું છે ને નહીં નહીં, સત્યનો આગ્રહી છું ત્યારે જ તમને.
હા હાજી હાજી, ભલે ભલે ભલે, બસ બસ, હા હા હા, ભલે ભલે, આવજો.
હો ભલે, એ જરૂર જરૂર, હા જરૂર જરૂર હો સાહેબ, જરૂર જરૂર.
હાજી આવજો. આગલા દિવસે મેસેજ કરજો જયારે આવવું હોય ત્યારે. હા,
આભાર તમારો, આભાર. ફોન કર એ.
ભલે ભલે, આવજો.